જો મેં અચાનક તમને ઓફિસેથી અહીંયા એટલા માટે બોલાવ્યા છે કે હા, આ બધું મારાથી સહન નથી થતું.
અરે, તે તો મને જે ફોન કરીને જેવી રીતે બોલાવ્યો છે ને, એટલે હું તો કેવા ટેન્શનમાં અહીંયા ઘરે આવ્યો છું. મારી
આવી જાય, કોઈ પણ માણસ ટેન્શનમાં આવી જાય, પણ તમને ખબર છે કે આ તમારા ભાઈને એ લોકો માઉન્ટ આબુ ગયા હતા એ વાતની તમને ખબર છે?
હા,
નહીં ને?
એ તો અમદાવાદ જવાનું કીધું હતું રાહુલના લગ્નમાં, અને મારા સાઢુભાઈ બીમાર છે તો એ હોસ્પિટલમાં ખબર કાઢવા જવાનું કહીને ત્યાંથી માઉન્ટ આબુ ફરવા જતા રહી, તો ક્યાંથી ખબર પડે આપણને?
બરાબર છે. અહીંયા આવ્યા પછી એ મને કોફી બનાવવા માટે ઓર્ડર કરે છે, જમવાનું બનાવવા માટે ઓર્ડર કરે છે. હું આ ઘરની કામવાળી નથી, હું આ ઘરની વહુ છું, જેમ એ પણ વહુ છે.
એટલે ઉન્નતિ તારી પાસે એવું બધું ઓર્ડર કરીને કામ કરાવે છે?
હા, મને જ્યારે મળે ત્યારે ભાભી મારી માટે કોફી બનાવી દો ને. ચલો કંઈ વાંધો નહીં, એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પણ આ જ્યારે હોય ત્યારે હવે એને ટેવ પડી ગઈ છે. કાલથી હું તમને કામમાં મદદ કરવા લાગીશ. કાલ તો એનું પડતું નથી, અને જેવું કાલ પડે છે એ પહેલાં તો એ લોકોના પ્રોગ્રામ નક્કી થઈ ગયા હોય. મૂવી જોવા જવું, બહાર જમવા જવું, એના કાકાના ઘરે જવું, એના પપ્પાના ઘરે જવું. જુઓ ધર્મેશ, હું માનું છું કે મારા પપ્પાને ત્યાં એટલું બધું સારું નથી, પણ એના પપ્પાને ત્યાં એટલું બધું સારું છે એનો મતલબ એમ પણ નથી ને કે આટલી બધી છૂટછાટ હોય ઘરની અંદર.
ના ના, તારી વાત સાચી છે. આ આટલું બધું હદ વટાઈ ગઈ છે તો હું લાગતું જ નહોતું. હું એ જ સમજતો હતો કે ભાઈ કદાચ એ નવા નવા લગ્ન થયા છે, ચાર છ મહિના થયા છે તો વાંધો નહીં, આરામથી રહી. પણ આ એટલો બધો બધું તારી આગળ માગણી કરે છે, વટથી મંગાવે છે, પાછું કામમાં સાથે હેલ્પ પણ નથી કરવી, આ તો થોડું વધારે થઈ ગયું.
અને મમ્મીને કંઈ કહેવાતું નથી. મમ્મીને જેવી પણ કંઈ કહેવા જાઉં છું એટલે મમ્મી તરત જ એમ કહે છે નવા નવા લગ્ન થયા છે, નવા નવા આઠ મહિના થઈ ગયા છે. માણસના નવા નવા લગ્ન માનીએ કે છ મહિના સુધી હોય, બે મહિના સુધી હોય, પણ આઠ આઠ મહિના પછી એ જો તમને રખડવાનું ગમતું હોય અને ઘરની જવાબદારી તમને લેવી ન ગમતી હોય ને તો પછી અલગ થઈ જવામાં મજા છે.
શું ગાંડા જેવી વાત કરે છે અલગ થવાની?
તમને લાગશે મારી વાત ગાંડા જેવી, પણ હું જે કહું છું ને એ વાતની નોંધ લેવા જેવી છે. આપણે જુદા થઈ જશું ને તો એમના ઉપર થોડી ઘણી જવાબદારી આવશે, એમની પોતાની જવાબદારીનું ભાન થશે. ધર્મેશ, જ્યાં સુધી તમે આ ઘરમાં તમારી જવાબદારી નિભાવો છો, હું મારી જવાબદારી નિભાવું છું, ત્યાં સુધી એ લોકો ઊંચા હાથ કરીને જીવે છે.
અને ત્યારે જ મમ્મી પપ્પાને ખબર પડશે કે સાચું શું અને ખોટું શું. હું એ લોકોથી દૂર જવાનું નથી કહેતી, પણ આ એક વખત તો કરવું જ પડશે ને.
આ નોખું કરવાની વાત તું કહીશ તો મમ્મી પપ્પાને કેવી રીતે કહીશું? મમ્મી પપ્પા પર શું વીતશે? ને આ ઉંમરે જો હવે આપણે નોખા થશું તો મમ્મી પપ્પાને કેટલી તકલીફ, કે નાના સાથે રહેવું કે મોટા સાથે રહેવું, કેટલી બધી તકલીફ થઈ. આ સારી
એ એમનો પોતાનો ડિસિઝન છે કે એમને કોની સાથે રહેવું, પણ એક વખત તો આ લોકોને એકલા મૂકવા જ પડશે. બાળક જ્યારે બહુ જ તોફાની થઈ જાય ને ત્યારે એને હોસ્ટેલમાં મૂકી દઈએ છે. શું કામ કે એકલું રહેશે તો પોતાની જવાબદારીને સમજશે. પણ તમે છો કે તમારા મગજમાં આ વાત કેમ નથી ઉતરતી? કાલ સવારે તમને જ આ વાતને લઈને પછતાવો થશે કે મને રાધીએ પ્રસ્તાવ મૂક્યો તો એમ છતાં એ વાતને મેં ન માની અને આજે મારો ભાઈ જવાબદારીમાંથી હાથ ઊંચા કરી લે છે.
ના, એવી વાત નથી. હું હંમેશા સંયુક્ત કુટુંબમાં બધા સાથે રહે ને એ જ ઈચ્છું છું. એટલા માટે તો હું એની ઘણી બધી એવી બધી વાત હોય છે જે ઇગ્નોર કરું છું. એની બધી જ વાતને હું ટાળી દઉં છું કે ભાઈ જવાબદારી નથી લેતો તો પણ ચાલશે, પણ આપણે સાથે રહીએ. અને હંમેશા સાથે રહેતા હોય, સંયુક્ત કુટુંબમાં રહેતા હોય ને એ લોકોનો વિકાસ ઝડપી થતો હોય છે. એકબીજાના દુઃખ એકબીજાને કહી શકતા હોય છે, એકબીજા સાથે રહી અને પોતાના પ્રોબ્લેમ સોલ્વ કરી શકતા હોય છે. એકલા રહી અને ઘણા બધા પ્રોબ્લેમો આવતા હોય છે. એટલા માટે હું આ બધી વાત એની ઇગ્નોર કરી અને બધું સહન કરતો આવું છું. હું પણ જાણું છું કે રાજ પણ વ્યવસ્થિત કામ નથી કરતો, એ પણ સાથે ઓફિસમાં મને સહયોગ નથી કરતો. પણ આ એક જ વાત છે, હું એક જ ઈચ્છું છું કે આપણે સંયુક્ત કુટુંબમાં રહીએ. પણ તે અત્યારે જે આ બધી વાત કરી છે ને એટલે મને પણ વિચાર તો કરી દીધો છે કે આપણે મમ્મી પપ્પાને સાથે મળી અને આના વિશે વાત કરવી પડશે અને કોઈ કઠોર ડગલું આપણે ભરવું જ પડશે.
પણ આપણે અત્યારે આવી કોઈ વાત નહીં કરીએ. તમારી બદલી થઈ છે કે તમારે કોઈ કામથી ત્યાં શિફ્ટ થવું પડે એમ છે, એવી જ વાત કરજો. હા, વાત કરીને અત્યારે મમ્મી પપ્પાને દુઃખી નથી કરવા, પણ જ્યારે જવાબદારીનું ભાન થશે અને એ નહીં નિભાવી શકે ને ત્યારે મમ્મી પપ્પાને આફૂડી ખબર પડી જશે. અને તમે સંયુક્ત કુટુંબની વાત કરો છો, હું પણ મારા પપ્પાના ઘરે સંયુક્ત કુટુંબમાંથી જ આવું છું. મને પણ એકલા નહીં ફાવે. પણ એક માવતર તરીકે બાળકો જ્યારે રસ્તો ભૂલી જાય ને ત્યારે રસ્તો બતાવવો એ આપણી ફરજ છે. એટલે અત્યારે આ કરવું જ પડશે.
સાચી વાત છે. ચલ, આ વિશે આપણા મમ્મી પપ્પાને એકવાર વાત તો કરીએ, એટલે મમ્મી પપ્પાને પણ એવું ન થવું જોઈએ કે આટલું મોટું ડિસિઝન, આટલી બધી વાત તમે લોકોએ તમારી જાતે નિર્ણય લઈ લીધો, આવું ન થવું જોઈએ. એટલે આપણે મમ્મી પપ્પા સાથે એકવાર વાત કરીએ આ વિશે.
હા, ઠીક છે.
આજે બધા એક જ સમયે અને એક જ જગ્યાએ કેમ ભેગા થયા? આમ તો બધાને ટાઈમ નથી મળતો. શું છે, કોઈને કંઈ તકલીફ પડી ગઈ છે?
તકલીફ થઈ હોય એટલે તો પપ્પા ભેગા થયા. જુઓ ને બાપુજી, આજે અમે ફરીને આવ્યા ત્યાં જ રાધી ભાભીએ ઉન્નતિ સાથે ઝઘડો કર્યો. ઉન્નતિએ તો માત્ર એક કોફી માંગી હતી તો ભાભીએ કીધું આ આવો બધો મારી પાસે ટાઈમ નથી, ન બોલવાના બોલ બોલ્યા. એટલે આ બધું અમને ના પોસાય હો.
અરે
મમ્મી, હું હમણાં જ તો પરણીને આવી છું ને. ભાભી જ્યારે પણ મારી સાથે વાત કરે છે, હું જ્યારે પણ પ્રેમથી એમની સાથે વાત કરવા જાઉં છું, ખાલી એક જ વાત હોય, તને ફરવા જોઈએ છે, તને સારા કપડાં પહેરવા જોઈએ છે, તને આમ કરવું છે, તું ને તારો વર રૂપિયા ઉડાવે છે. મમ્મી, હમણાં તો હું પરણીને આવી છું. ભાભી આટલા વર્ષોથી ઘરમાં છે અને એ લોકો ફરવા નથી જતા તો એ અમારી ભૂલ છે. આજે ફક્ત મેં ખાલી એટલું કીધું કે મારી કમર દુખે છે, મારાથી કામ નહીં થાય, હું કાલથી તમને કામમાં મદદ કરીશ, પણ ભાભીએ મને એટલા કડવા વચનો કીધા. મા ને બાપુજી, હવે મારાથી એમની સાથે નહીં રહેવાય.
હા, બધી વાત ખોટી છે. એણે મને એવું કહ્યું હતું કે હું તમને કાલથી હવે કામમાં મદદ કરાવીશ, મને અત્યારે તમે કોફી બનાવી આપો. હા, કમર દુખે છે કે શરીરમાં તકલીફ છે, આવી કોઈ વાત એણે મને કરી જ નથી. એટલે મેં એને ખાલી એટલું જ કીધું કે તું તારી કોફી તારી જાતે બનાવી લે, જમવાનું તો મારી ફરજમાં આવે છે એટલે હું બનાવી લઈશ. અને દર વખતે એ મને એવું કહે છે કે કાલથી હું મારી જવાબદારી નિભાવીશ, પણ એની કાલ પડતી નથી અને કાલ પડે તો એ લોકોના પ્લાનિંગ તૈયાર હોય છે. અને વાત રહી હા નવી પરણીને આવી છું, નવી પરણીને આવી છું, બાપુજી આજકાલ કરતાં આઠ મહિના થઈ ગયા છે અને હજી પણ જો એ નવી પરણીને આવી હોય ને અને એને વાંધો મારાથી જ હોય ને તો અમે લોકો અલગ થઈ જવા માંગીએ છીએ.
એમાં અલગ થવાની વાત ના હોય બહુ બેટા. અને ઉન્નતિ બહુ, હવે છે ને ઘરમાં તમારે ધ્યાન આપવું પડે. એટલું મોટી વહુ ઉપર તમે કેટલો બધો ઘરનો ભાર નાખી દીધો છે બધો, એ જ સંભાળે, તમારી જવાબદારી નથી કાંઈ? હવે છે ને આ તમે બે દિવસનું કહીને લગ્નમાં મોકલ્યા હતા, તમે ફરવા નીકળી ગયા. હવે તમારો ટાટિયો ઘરમાં ટકતો નથી તો ઘરના કામ જો મોટી વહુ કરવા પડે તો ભાઈ ફરિયાદ તો કરે જ ને.
એક મિનિટ પપ્પા, લગ્નમાં તો ગયા હતા, પણ લગ્નમાંથી એ લોકો માઉન્ટ આબુ ફરવા ગયા હતા એ વાત તો તમને ખબર જ નથી ને?
પણ ભાભી, તમને અમારા ફરવાથી આટલી બધો પ્રોબ્લેમ કેમ છે? તમારા લગ્નને આઠ વર્ષ થાય કે અઢાર વર્ષ થયા, મેં તમને ક્યારે કશું પૂછ્યું છે? ક્યારે તમને રોકટોક કરી છે? તમે મારા જેઠાણી છો, મારા સાસુ નહીં. મને હવે આ ઘરમાં તમારી સાથે રહીને ઘૂંટણ મહેસૂસ થાય છે. હું જ્યારે પણ તમારી સાથે સારી રીતના રહેવાનો ટ્રાય કરું છું, તમે હંમેશા મને મેણા ટોણા જ મારો છો. આઠ જ મહિના થયા છે, આઠ વર્ષ નહીં. હું શીખી જઈશ ધીરે ધીરે. અને મમ્મી, મેં તમને કાલે જ કીધું હતું ને કે હું હવે ભાભીની પાસે ધીરે ધીરે બધું શીખીશ, એમની સાથે મદદ કરવાનો ટ્રાય કરીશ, પણ ના, તમને તો તમારા જ ટાઈમે બધું જોઈએ. અને એટલે જ બાપુજી, હવે અમે વિચારી લીધું છે કે એમને કરવું જ નથી, મારી વાત સમજવી જ નથી, તો પછી અમારે સાથે રહેવાનો કોઈ મતલબ જ નથી.
હા. હમ.
જુઓ પપ્પા, અત્યાર સુધી રાધી મને ઘણી વખત કીધું છે કે રાજ એની જવાબદારી નથી નિભાવતા, ઉન્નતિ ઘરમાં કામમાં મને સહયોગ નથી કરતી, કોઈ પણ કામમાં સાથ નથી આપતી. તો બધી વાતે મેં હર વખતે રાધીને સમજાવી અને વાત મેં ટાળી દીધી, કેમ કે હું ઈચ્છતો હતો કે આપણે સંયુક્ત પરિવારમાં રહીએ, સાથે રહીએ. અને હંમેશા પપ્પા તમારા જ સંસ્કારો છે, તમારા જ અમને શીખવાડેલા આ બધા ગુણ છે કે હંમેશા સાથે રહેશું ને તો ઘરનો વિકાસ થશે, સાથે રહેશું ને તો એકબીજાના દુઃખ આપણે દૂર કરી શકીશું. પણ હવે આ બધું જોતા એવું લાગે છે કે સાથે રહેવામાં કદાચ એકબીજાનો જીવ જતો રહેશે અને મનમાં એકબીજા વચ્ચે દ્વેષ વધશે. તો આનીથી તો એક જ વાત એવી છે મમ્મી પપ્પા કે આપણે નોખા થઈ જઈએ.
પણ ના બેટા, હા ઉન્નતિ તો કહીએ છે ને કે હવે હું ઘરના કામ શીખી જઈશ, ભાભીને કામ કરવા લાગીશ. પણ હવે બે બેનું સપીને રહીને કામ કરે તો તને શું વાંધો છે?
જો મમ્મી, આવા આજ નહીં છેલ્લા કેટલા મહિનાથી રાધી સાંભળતી આવી છે કે કાલે હું મદદ કરીશ, કાલે હું મદદ કરીશ.
રેવા દો ધર્મેશ, મમ્મીને સમજાવવાનો કોઈ મતલબ નથી, કારણ કે મમ્મીને મન તો રાજભાઈ હજુ પાંચ વર્ષના અને આ તો હજુ કાલ સવારે લગ્ન કરીને જ આવી છે. અને પપ્પા, તમને ખબર જ છે ને કે હું મારા પિયરમાં સંયુક્ત કુટુંબમાંથી જ આવી છું, તો મને અહીંયા સંયુક્ત કુટુંબમાં રહેવામાં કોઈ વાંધો નથી. છ મહિના સુધી હું એક શબ્દ પણ નથી બોલી, હરે ફરે કંઈ વાંધો નહીં, પણ ક્યારેક તો વહુ તરીકેની ફરજ નિભાવવી જોઈએ ને. અને હું બોલું છું ને એને કડવું લાગે છે, પણ સમય આવશે ને ત્યારે એને સમજાઈ જશે. એટલે હવે સાથે રહેવામાં જો માન સન્માન ને પ્રેમ ન વધે ને તો જુદા થઈ જવામાં જ મજા છે.
અને પપ્પા, એક વાત એ કે હા, જુદા થવાના નિર્ણય તમે જે પણ લેશો ને એ અમને મંજૂર હશે. ફક્ત તમારી મંજૂરી માટે જ અમે અહીંયા સાથે આવ્યા છીએ અને હવે સાથે નહીં રહીએ ને એ તો વાત તો ફાઇનલ છે, પણ જુદા રહેવાનું છે, કઈ રીતે રહેવાનું છે ને એ બધો જ નિર્ણય અમે તમારા ઉપર છોડીએ છીએ. તમે જે પણ નિર્ણય લેશો ને એ અમને મંજૂર રહેશે.
અને પપ્પા, આમ પણ ભેગા રહીએ કે જુદા રહીએ, આમાંય સમય જતા જુદા થવાના જ હતા, તો કાલે થઈએ તો આજે થઈ જઈએ. અને આ આપણા ઘરનું થોડું છે, આ તો ઘર ઘરની કહાની છે કે ભાઈઓ તો જુદા જ હોય છે.
તમારે અલગ જ થવું છે તો તમારે મને પહેલેથી આવી રીતના મેણા ટોણા નહોતા મારવા ભાભી. ડાયરેક્ટ જ કહી દેવું તું કે તમારે અલગ થવું છે, તમે હવે જવાબદારીથી કંટાળી ગયા છો, તમારે હવે આ બધું કામ નથી કરવું ને તમારે મારા પર નાખવું છે. સીધું જ બોલવું હતું ને ભાભી, આટલા બધા નાટક કરવાની શું જરૂર હતી?
જો ઉન્નતિ બહુ, તમારી સાથે જીવાજોડી અમારે કશી કરવી નથી અને આ મેણા ટોળા સાંભળવાનું એ બધું સમય સાથે જે થયું ને એ બધું વીતી ગયું છે. હવે પપ્પા જે પણ નિર્ણય લેશે ને એ નિર્ણયને આપણે બંને શિરોમાન્ય ગણી અને માથે ચડાવીશું. તો પપ્પા, તમે જ હવે આ વિશે કંઈ નિર્ણય લો પ્લીઝ.
જો હવે આ તમારા ઘરમાં રહેવાથી એકબીજા પ્રત્યે મતભેદ વધતા હતા, હવે તો મનભેદ વધી ગયા એવું મને લાગે છે. અને હવે હું નથી ઈચ્છતો કે આ ઝઘડો કાયમ તમારો વધે, એના કરતાં બે ભાઈઓ નોખા થઈ જાઓ. પણ જો આપણી પાસે આ એક જ ઘર છે, બરાબર? એટલે તમારે બંને મારી નજર સામે આ ઘરમાં જ અત્યારે રહેવાનું છે. આપણી પાસે બીજી કોઈ સગવડ થાય એમ નથી. એટલે ખોટી છે ને તમે કોઈ માંગણી કરતા નહીં. હા, રસોડામાં બે વહુએ સાથે રાંધવું હોય તોય વાંધો નથી, અને વારાફરતી રસોઈ કરવી હોય તોય વાંધો નથી, પોતપોતાનું કરી લેજો.
હા, તમારો નિર્ણય અમને ગમ્યો, પણ હા પપ્પા, આ નીચેનો રૂમ અમને બહુ નાનો પડે છે, તો અમને ઉપરનો રૂમ જ જોઈએ છે, જે રાધી ભાભી અને મોટા ભાઈ રહે છે. તો પ્લીઝ એમને કહી દેજો કે એ નીચે શિફ્ટ થઈ જાય અને અમે ઉપર જતા રહીએ, હે ને?
ઠીક છે પપ્પા, તમારે મને કહેવાની જરૂર નથી. એમને જે જોઈએ છે ને એમાં હા પાડી દો.
જોયું, આ તમારી માંગણીઓને આ ઘરમાં બધા સંતોષે છે, બધા સ્વીકારે છે. છતાં બી તમારે નોખું થવાનું જો તમે આ મુદ્દો લઈને આવ્યા જ છો તો થઈ જાઓ નોખા. પણ દરેક વાતમાં છે ને આપણે માંગવાનું ન હોય, સહયોગ આપવાનો હોય. અને હા, તું રૂપિયા વધારે કમાશો ને એનો ખોટો પાવર નહીં કરતો ઘરમાં. અને ઘરમાં આપવાના છે બધાએ સરખા પૈસા, બાકી રૂપિયા વાપરવામાં ધ્યાન નથી રાખવાનું પૂરેપૂરું તમારે. અને જો બેટા, અમારે વધારે પૈસાની જરૂર પડે ને તો ધર્મેશ અમને આપે પણ છે. પણ આ જો આ તારા લગ્ન પછી તે કોઈ દિવસ છે ને અમને એક રૂપિયો આપ્યો નથી કે નથી કોઈ દિવસ પૂછ્યું કે બાપુજી તમારે કેટલો ખર્ચો એક્સ્ટ્રા છે, બીમારીમાં કંઈ તમને તકલીફ પડતી હોય તો તમને રૂપિયા આપું. એટલે હવે તારે વીસ હજાર રૂપિયા આપવાના થાય, સમજી લેજે.
ભલે ભલે બાપુજી, જે થાય ને એ હું મમ્મીને આપી દઈશ, એ તમને આપી દઈશ.
અને હા, તને કહું છું, બહુ ઉન્નતિનું છે ને ખેંચતી નહીં, નકર છે ને અહીંથી હોતને આપણે બહાર નીકળવું પડશે.
હા.